દસાડા શેર પ્રાઇસ શોપ એસોસિએશન દસાડા તાલુકા દ્વારા પાટડી સેવા સદન ખાતે ધારાસભ્ય પી કે પરમાર અને મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના રેશન ડીલરોના પડતર પ્રશ્નો અંગે રાજ્યના બંને એસોસિએશન દ્વારા વારંવાર સરકારને લેખિત, મૌખિક રજૂઆત કરી હોવા છતાં પણ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. Story report by Minaz Malik.
આજ રોજ રાજ્ય સરકારના રાજ્ય એસોસિએશનના આદેશ મુજબ 5/10/24ના રોજ જે સ્થગિત કરેલી અસહકાર ચળવળને અનુસંધાને આજ રોજ અમે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપેલું છે. એ આવેદનપત્રમાં અમારી 20,000 રૂપિયાની માંગણી અને કોલમ નંબર 7માં જે પરિપત્ર કોલમ નંબર 7માં જે આપેલ છે તે પરિપત્રમાં સુધારો કરી અમને મિનિમમ 20,000 રૂપિયા કમિશન મળે તેવી અમારી લાગણી અને માંગણી છે.